નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે. ઉમેદવારોની પણ ભાજપ દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે. સાથે જ કોંગ્રેસ પણ અહીંયા પહોંચ્યું છે. કોંગ્રેસ દ્વારા પણ ફોર્મ ભરવાની પ્રક્રિયા હાલ શરૂ કરી દેવામાં આવી છે. ભાજપ પણ અહીંયા પહોંચી છે. સાથે જ જે પ્રકારે ચૌદ સભ્યો મહિલા અને ચૌદ સભ્યો પુરુષો, આમ અઠ્યાવીસ જે પ્રકારે સાત વોર્ડમાંથી ચૂંટણી લડવાના છે તે તેને જ લઈને સામાન્ય મહિલા અનામત છે તેમાં પણ પ્રમુખની દાવેદારી છે અને બિન અનામત જે છે તેમાં પણ મહિલાની અનામતને જેને લઈ ચૂંટણીની પ્રક્રિયા હાલ ફોર્મ ભરવાની પ્રક્રિયા હાલમાં ચાલી રહી છે. અને અત્યારે આપણે હળવદ મામલતદાર કચેરીએથી છીએ અને જે પ્રકારે ડેપ્યુટી કલેક્ટર એટલે પ્રાંત અધિકારી, ચૂંટણી અધિકારી તરીકે તેમની અહીંયા નિમણૂક કરવામાં આવી છે અને હું તમને આખો માહોલ બતાવીશ કે અત્યારે કોંગ્રેસ પણ અહીંયા પહોંચી છે, ભાજપ પણ રેલી સ્વરૂપે સરા નાકાથી અહીંયા પહોંચી રહ્યા છે. તો કોંગ્રેસ ઉમેદવારી પત્ર ભરવા માટે પહોંચ્યું છે, સાથે જ ભાજપ પણ પહોંચવાનું છે. એટલે આજે આખો દિવસ રાજકીય માહોલ પણ જોવા મળશે. સાથે જ આમ આદમી પાર્ટી અને બહુજન સમાજ પાર્ટી પણ આ વખતે ચૂંટણી લડવાના મૂડમાં છે, એટલે ઘણા બધા ફોર્મ પણ ભરાઈ ચૂક્યા છે અને તેને લઈને રાજકીય માહોલ પણ ગરમાયો છે. અત્યારે હળવદ મામલતદાર કચેરીમાં ધીરે ધીરે રાજકીય માહોલ પણ જામી રહ્યો છે, કારણ કે નગરપાલિકાની ચૂંટણી છે અને તેના લઈ ફોર્મ ભરવાની પ્રક્રિયા અત્યારે હાથ ધરવામાં આવશે. એટલે ધીરે ધીરે રાજકીય ગરમાવો એટલે કે માણસોનો જમાવડો પણ અહીંયા જોવા મળી રહ્યો છે. ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને બહુજન સમાજ પાર્ટી, આમ તો સાંજે પિક્ચર ક્લિયર થશે કે કોણે કોની સામે ચૂંટણી લડશે, પરંતુ જે પ્રકારે મહિલા અનામત છે અને તેને લઈને જ અત્યારે અલગ અલગ સોગઠાબાજી પણ થતી હોય છે. એટલે અત્યારે હળવદ મામલતદાર કચેરી આપણે છીએ. કોંગ્રેસ પણ અહીંયા પોતાના ઉમેદવારો સાથે પહોંચ્યું છે. જો કે હજી કોંગ્રેસ દ્વારા ઉમેદવારી કોણ કોણ છે તેની યાદી બહાર પાડવામાં નથી આવી, એટલે એ પણ સાંજ સુધીમાં પડી જશે થોડી વાર પછી. અને ભાજપ દ્વારા તો મોડી રાત્રે યાદી બહાર પાડવામાં આવી છે. આમ તો જે પ્રકારે ભાજપ દ્વારા આ યાદી બહાર પાડવામાં આવી છે, એકસો આઠ જેટલા ઉમેદવારો જે દાવેદારો હતા તેમાંથી માત્ર અઠ્યાવીસની પસંદગી કરવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો નારાજ પણ છે તેવી પણ માહિતી મળી રહી છે, પણ તો ખુલીને સામે આવે છે કે કેમ, ફોર્મ ભરશે કે કેમ, આ બધો આવનારો સમય બતાવશે. પરંતુ હાલ તો જે પ્રકારે ચૂંટણીનો માહોલ જામ્યો છે, એટલે કે આજે અંતિમ દિવસ છે અને અંતિમ દિવસે ભાજપ, કોંગ્રેસ, બહુજન સમાજ પાર્ટી હોય કે આમ આદમી પાર્ટી હોય, તમામ પાર્ટીઓ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ચોખટાબાજી કરી રહ્યા છે. ભાજપ દ્વારા પણ ગત ચૂંટણીમાં જે નગરપાલિકા ઉપર કબજો હતો, આ વખતે ફરી વખત કબજો કરવા માટે પણ તેઓ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. સાથે જ કોંગ્રેસ દ્વારા પણ એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે, કારણ કે ગત વખતે જે દસ જેટલા કોંગ્રેસના સદસ્યો હતા તેમાંથી ઘણા બધાએ પક્ષપલટો પણ કર્યો હતો, પરંતુ દસ જીત્યા બાદ સામાન્ય ફેરફાર જ હતો, કારણ કે આ વખતે તે ફેરફાર કપાશે કે કેમ, આમ આદમી આમ આદમી પાર્ટીની શું ભૂમિકા રહેશે, બહુજન સમાજ પાર્ટીની શું ભૂમિકા રહેશે, આ તમામ પ્રશ્નો છે. અને હાલ તો જે પ્રકારે લોકોની આવ મામલતદાર કચેરીમાં લોકોનો ધસારો જોવા મળી રહ્યો છે. એટલે કે આખો દિવસ આજે અહીંયા રાજકીય માહોલ જોવા મળશે. સાથે જ સરા નાકાથી લઈ અને અહીંયા મામલતદાર કચેરી સુધી ભાજપ દ્વારા રેલી યોજવામાં આવી રહી છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ અહીં પહોંચી ચૂક્યા છે, તેઓ પણ અત્યારે ફોર્મ ભરવાની કામગીરીમાં લાગી ગયા છે. હજી ઘણા બધાની રાહ જોવાઈ રહી છે, પરંતુ અપક્ષ ઉમેદવારો પણ કેટલા હશે, તેઓ ચૂંટણી કોણ કોણ લડશે તે પણ એક સવાલ છે. સાથે જ મેં કહ્યું એમ કે આમ આદમી પાર્ટી પણ આ વખતે પહેલી વખતે ચૂંટણી લડવાની છે અને તેને લઈને પણ રાજકીય ગરમાવો છે. બહુજન સમાજ પાર્ટી પણ ચૂંટણી લડી રહી છે. સાથે જ જે પ્રકારે ભાજપ રેલી સ્વરૂપે એટલે કે જે તેના ઉમેદવારો છે તેને લઈ અહીંયા પહોંચી રહ્યું છે. જે પ્રકારે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે મામલતદાર કચેરી ખાતે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ પહોંચી રહ્યા છે અને તેને લઈ મોડી રાત્રે યાદી જાહેર કરવામાં આવી છે. એટલે કંઈક ને ક્યાંક જે મોડી યાદી જાહેર કરવા પાછળનું કારણ પણ એવું જ હોઈ શકે કે ઘણા બધા એકસો આઠ જેટલા લોકોએ જે ટિકિટ માંગણી કરી હતી ને તેને લઈ તેમાં જે નારાજગી છે તે દૂર કરવા, એટલે કે કોઈ જૂથવાદ થાય નહીં તેવું ક્યાંક ને ક્યાંક એવો એમનો વિચાર હશે. પરંતુ હજી સુધી કોઈ નારાજગી છે કે કેમ, એક બે ફોન આવ્યા છે, પરંતુ તેઓ ફોર્મ ભરશે કે કેમ તે પણ જોવાનું રહ્યું. કારણ કે ભાજપમાંથી સૌથી વધુ ભાજપમાં સૌથી વધુ એકસો આઠ જેટલા દાવેદારોએ ટિકિટની માંગણી કરી હતી. એટલે અત્યારે જે પ્રકારે ભાજપની રેલી અહીંયા પહોંચી છે, જે જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ પહોંચી રહ્યા છે. સાથે જ વિજય મુહૂર્તમાં અત્યારે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. એટલે અત્યારે મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા છે અને જેના આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે કે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પહોંચ્યા છે. અને અત્યારે મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ તપન સોરી રણછોડભાઈ દલવાડી, વરમોરા ધારાસભ્ય છે પ્રકાશભાઈ વરમોરા, તપનભાઈ દવે શહેર ભાજપ પ્રમુખ છે, તેઓ અત્યારે પહોંચ્યા છે રેલી સ્વરૂપે. ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે અત્યારે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા રેલી સ્વરૂપે અત્યારે પહોંચ્યા છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે ભાજપના કાર્યકર્તાઓ પહોંચી રહ્યા છે. તો આપણે અહીંયાથી સીધા પ્રકાશભાઈ, નગરપાલિકાની ચૂંટણી છે અને અત્યારે વિજય મુહૂર્તમાં ફોર્મ ભરી રહ્યા છો, શું કહેશો?
આજે ભારતીય જનતા પાર્ટીના તમામ અઠ્યાવીસ ઉમેદવારો વિજય મુહૂર્તમાં ફોર્મ ભરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી વિચારધારાને વરેલી પાર્ટી છે. સેવા પરમો ધર્મ વિચારધારા સાથે કામ કરતી, માં ભારતી વિશ્વગુરુ બને એના માટે કામ કરતી પાર્ટી છે. ત્યારે આખા ગામમાં આજે બાઇક રેલી કાઢી અને તમામ કાર્યકર્તા, તમામ નાગરિકો ઉત્સાહ ઉમંગ સાથે હળવદને એક વધુ વિકાસની ઊંચાઈ પકડવા માટે એક ઉચ્ચ વિચાર ભાવ સાથે આજે સૌ ફોર્મ ભરવા જઈ રહ્યા છે, ત્યારે તમામ ઉમેદવારોને હું અભિનંદન આપું છું. અને જે વણધંભી વિકાસ યાત્રામાં આપણે સૌ વધુ યોગદાન કરી અને હળવદની ઊંચાઈ પકડાવી, ગુજરાતની ઊંચાઈ પકડાવી અને ભારતને વિશ્વગુરુ બનાવવા માટેની યોગદાન કરી.
તો જે પ્રકારે અત્યારે ભાજપ મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ દલવાડી આપણી સાથે. રણછોડભાઈ, વિજય મુહૂર્તમાં ફોર્મ ભરી રહ્યા, શું કહેશો?
વિજય મુહૂર્ત ભારતીય જનતા માટે માટે હંમેશા વિજય મુહૂર્ત જ હોય છે એની અંદર. અને ખાસ કરીને દેશભરની અંદર તમે આજ જોઈ રહ્યા છો કે ગુજરાતની અંદર આજે હળવદ નગરપાલિકાની અંદર હળવદની સાતે વોર્ડની અઠ્યાવીસી અઠ્યાવીસ સીટ આવવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને આ વિકાસ યુગ બે હજાર ચૌદ પછીનું ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી જે ભારતનો વિકાસ થયો કે ગુજરાતનો વિકાસ થયો હોય, અને હળવદની અંદર જે વિકાસના કામને લઈને જ્યારે અમે મતદારો પાસે જવાના છીએ ત્યારે મને વિશ્વાસ છે કે હળવદની સાતે વોર્ડની અઠ્યાવીસે અઠ્યાવીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીતે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
તો આપણી સાથે તો જે પ્રકારે અત્યારે આપણે માહોલ જોઈ રહ્યા છીએ કે ચૂંટણીનો માહોલ લઈ અને આપણે હળવદ શહેર ભાજપ પ્રમુખની સાથે વાત કરીશું કે જે પ્રકારે અત્યારે જે પ્રકારે જોઈ રહ્યા છે કે માહોલ આખો કે લગભગ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પહોંચ્યા છે અને સાથે સાત વોર્ડ જીતવાની જે એમનો નિયમ છે ને તેના લઈ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે માહોલ બન્યો છે.
મોટી સંખ્યામાં નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જોઈ રહ્યા છો તે આવી ગયા છે અને ફોર્મ ભરવા માટેની જે મામલતદાર કચેરીએ ચૂંટણી અધિકારી હોય એમને ફોર્મ આપવાનો આજે લાસ્ટ દિવસ છે, એટલે કે છેલ્લા દિવસે તમે જે જોઈ રહ્યા છો.
શું કહેશો તપનભાઈ આજે?
હા, આજ રોજ ભારતીય જનતા પાર્ટી હળવદ શહેર દ્વારા બે હજાર પચીસ હળવદ નગરપાલિકા સામાન્ય ચૂંટણી અન્વયે અત્રે હળવદ મામલતદાર કચેરીએ બહોળા પ્રમાણમાં હળવદવાસીઓ અહીંયા ઉપસ્થિત છે. તમામ લોકો અઠ્યાવીસે અઠ્યાવીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાય એવા વિશ્વાસ સાથે, કટિબદ્ધતાથી આજ રોજ ભારત માતા કી જય, વંદે માતરમનો આ જયઘોષ સાથે નહીં જ્ઞાતિવાદ, નહીં જાતિવાદ, નહીં વિસ્તારવાદ. હળવદમાં તો ચાલશે ફક્ત અને ફક્ત હળવદવાદ અને વિકાસવાદ. જાતિવાદ, જ્ઞાતિવાદ, વાડાઓના બંધનમાંથી મુક્ત કરી હળવદનો વિકાસ થાય એના માટે અઠ્યાવીસે અઠ્યાવીસ નકશીક પ્રમાણિક જે ઉમેદવારોનું ચયન થયું છે એને હળવદની જનતા ખોબલે ધોબલે મત આપી અને અત્યાર સુધીની ઐતિહાસિક જીત છે એ ભારતીય જનતા પાર્ટીની થવા જઈ રહી છે. આ કાર્યકર્તાઓ ના જોર ઉપર મને વિશ્વાસ છે, આ કાર્યકર્તાઓની મહેનતથી ભારતીય જનતા પાર્ટી એ અઠ્યાવીસે અઠ્યાવીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ઉર્વશી બહેનો.
શું કહેશો બેન, વિજય મુહૂર્તમાં ફોર્મ ભરવા જઈ રહ્યા છે?
નમસ્કાર, ભારત માતા કી જય. આજે હળવદ નગરપાલિકાની જ્યારે ઇલેક્શન આવી રહી છે ત્યારે હળવદની અંદર અનેરો ઉત્સાહ છે લોકોનો, શહેરીજનોનો, કે અમારી હળવદ નગરપાલિકા બીજેપીની બને અને બીજેપીની જ બનવાની છે, કારણ કે મોદી સાહેબના કામગીરીને જે કેન્દ્રમાંથી જે કામગીરીના થઈ છે એ એને ધ્યાનમાં રાખીને અને મહિલાઓને જે સ્થાન આપવામાં આવ્યું છે, ચૌદ મારી મહિલાઓ છે જે દોડીને કામ કરવાવાળી બહેનોને આજે ટિકિટ આપી છે, એવી મારી બહેનો કે અમે છે ને વિકાસના કામ કરવા માગીએ છીએ, ગામને સુઘડ બનાવવું છે, ગામને રોડ, રસ્તા, પાણીની લાઈટ સારો, અમારા વિકાસ માટેના કામ કરવા મહિલા મોરચો પણ આગળ છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
તો જે પ્રકારે ભાજપના ઉમેદવારો અત્યારે પહોંચ્યા છે અને મોટી સંખ્યામાં સમર્થકો પણ પહોંચ્યા છે, ભાજપ ફરી વખત સત્તામાં આવવા માટે જે પ્રકારે કામગીરી કરી રહ્યું છે ને તેને લઈ અત્યારે આપણે ત્યાંથી સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે કે મોટી સંખ્યામાં સમર્થકો પણ પહોંચ્યા છે. એટલે સાત વોર્ડના અઠ્યાવીસ સદસ્યો, ચૌદ મહિલા અને ચૌદ પુરુષો. નગરપાલિકાની ચૂંટણીનો આજે છેલ્લો દિવસ છે, એટલે કે ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ છે અને તેને લઈને જ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
તો અત્યારે જે પ્રકારે પહોંચ્યા છે ભાજપના કાર્યકર્તાઓ મોટા સમર્થકો સાથે કે જે નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે, એટલે કે આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે અને સાત વોર્ડમાં અઠ્યાવીસ સદસ્યો ફોર્મ ભરવાના છે. ભાજપ ભાજપ દ્વારા વિજય મુહૂર્તમાં ફોર્મ ભરવામાં આવી રહ્યું છે અને તેને લઈને જ અત્યારે મોટી સંખ્યામાં સમર્થકો પણ પહોંચ્યા છે અને તેના આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય, મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ, હળવદ શહેર ભાજપ પ્રમુખ, હળવદ તાલુકા ભાજપ પ્રમુખ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પહોંચ્યા છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો અત્યારે જે પ્રકારે ભાજપ સમર્થકો મોટી સંખ્યામાં પહોંચ્યા છે અને તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ કે તો સાથે જ મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ સાથે જે પ્રમાણે આપી માહિતી કે અઠ્યાવીસે અઠ્યાવીસ બેઠકો કબજે કરવા માટે અને હળવદ મામલતદાર કચેરીથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે ભાજપ મોટી સંખ્યામાં સમર્થકો સાથે પહોંચ્યું છે અને તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. તો અઠ્યાવીસે અઠ્યાવીસ બેઠકો કબજે કરવાના સંકલ્પ સાથે અત્યારે ભાજપ પહોંચ્યું છે. સાથે જ કોંગ્રેસ પણ પહોંચ્યા છે સમર્થકો સાથે. આમ આદમી પાર્ટી અને બહુજન સમાજ પાર્ટી પણ આ વખતે ચૂંટણી મેદાનમાં છે, એટલે ક્યાંક ને ક્યાંક ચૂંટણીને લઈ રાજકીય માહોલ પણ ગરમાયો છે, પરંતુ અત્યારે જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ.